નમસ્કાર દર્શક મિત્રો, અમે 2 દિવસ પહેલાં બાગે ફિરદોસ સોસાયટી મોડાસાની એક સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા કે જેમાં કોર્પોરેટરોના પાપે બાગે ફિરદોસ સોસાયટીનો વિકાસ ઠપ. લો બોલો, હવે તો સોસાયટી પણ દત્તક લેવામાં આવી. આ સમાચાર પ્રસિદ્ધ થતાં જ તાત્કાલિક ધોરણે બાગે ફિરદોસ સોસાયટીમાં પડેલો ખાડો પૂરી દેવામાં આવે છે. જે લાલાભાઈ કોર્પોરેટરે સોસાયટી દત્તક લીધી હતી તેમને તાત્કાલિક ધોરણે આ કામ કર્યું હતું, પરંતુ સાથે સાથે રહીશોમાં આનંદની લાગણી સાથે માગણી પણ છે કે આ જ રીતે રોડ, રસ્તા અને ગંદકીનું તાત્કાલિક નિરાકરણ થાય તે જરૂરી. આ બાબતે રહીશોએ Bhatia 15 ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. જોતા રહો અજય ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી.